બધાને આ જરાક મારે બોલી બોલીને આવું થઈ ગયું છે, ગમે એટલું બોલીએ કોઈ સાંભળતું નથી પાછું. અને જે આ કાયમ સભામાં કાયમ સાંભળે એ પાછા કોનું બટન દબાય એ ખબર નથી પડતી. પણ કાંઈ વાંધો નહીં. આજની આ ગ્રામ સભામાં ઉપસ્થિત ગામના સૌ આગેવાનો, વડીલો, યુવા દોસ્તો, આપણા આગેવાન પ્રવીણભાઈ રામ, નાગજી બાપા, આપણા ઉમેદવાર શ્રી દેવેન્દ્રભાઈ અને બધાય અહીંયા કંઈક તમે વાત સાંભળવા આવ્યા છો એ બધાનો હું આભાર માનું છું, બધાનું હું સ્વાગત કરું છું. મારું કાયમનું એવું છે કે ભાઈ બને ત્યાં સુધી વ્યવહારિક વાત હોય, પાકા પાયે વાત હોય એ જ વાત કહેવી. ગમે એવું કહીને વયું જવામાં કાંઈ મજા નથી. એટલે હું થોડીક પાકા પાયાની વાત કહેવા આવ્યો છું. પણ એ વાત કહેતા પહેલા મારી સમજણ એવી છે, મને એ વાતની મનમાં ચોખવટ છે કે ગ્રામ પંચાયતની તાલુકા પંચાયતની ચૂંટણી ગમે એના હોય, એમાં તમે ગમે એ ભાષણ કરો, એ મત આપવાનો મુદ્દો આખો નોખો જ હોય. કંઈક લગ્ન પ્રસંગમાં વાંધો પડ્યો હોય એ આ ચૂંટણીમાં કાઢવાનો હોય, પંચાયતની સરપંચની. કંઈક વેવાય બેવાયમાં, હાળા હાડુભાઈમાં, સીમ શેઢામાં ઝાડવું પાડી દીધું, ઢોર વેશા, એ જે કાંઈ ડખો હોય ને એ ડખો કાઢવાની આ ચૂંટણી છે. આમાં એ ગમે એવું ભાષણ કરો કાંઈ લેવા દેવા જ નથી. એ મારી સમજણ છે. વાત સાચી છે ખોટી છે? કેમ કે એ ગામમાં કેટલી ઘટનાઓ બનતી હોય, કંઈક દીકરા દીકરીનું બન્યું, ક્યાંક કંઈક રમતા હતા ને કોકનો કાચ ફૂટી ગયો, કંઈક વેવાયની ડખો થઈ ગયો, એ રી લોકસભામાં ન નીકળે, કેમ કે એમાં ફરક ન પડે બે મતનો. અહીંયા તો એક એક મતથી ફરક પડે, એટલે હવે તને જોઈ લેવાનો, એ ઈકો બીકો ભલે રહ્યું, તે કીધી લગ્નમાં આમ કર્યું તું, એ મત આજ દેવાનો છે. એટલે મને ખબર છે કે અહીં ભાષણ કરવાનો કોઈ અર્થ નથી, આ ચૂંટણી અલગ લેવલની છે. પણ તોય ભાઈ મારી વાત સાચી છે ખોટી કયો છે? નાની ચૂંટણીમાં એટલે હવે છતાં એક સમજવાળી વાત કહી દઉં કે ભાઈ આ સૌથી પહેલા સીટ ખાલી પડી, જમનભાઈ ગુજરી ગયા, પરમ ગૌભક્ત માણસ, એટલા બધા સેવાભાવી માણસ, એને આપણે યાદ કરીએ અત્યારે. હું એમને શ્રદ્ધાંજલિ પાઠવું વાતની ચાલુ કરતા પહેલા કે આવા સારા માણસ આજે હોત તો એ સૌથી પહેલા ઇકોઝોનની લડાઈ જ એણે ચાલુ કરી હોત. એટલા સેવાભાવી માણસ તો હતા જ, પણ હવે એ નથી આપણી વચ્ચે. તો હવે એક મુદ્દો સમજો કે જમનભાઈ ગુજરી ગયા સમય કેટલો થયો? 1.75 વર્ષ. અને ચિત્રાવડમાં લગભગ એટલો જ સમય થયો, 2 મહિનાનો ગાળો વધારે પડ્યો હશે. વાત સાચી છે કે ખોટી છે? સમજવા જેવી વાત છે, ગંભીરતાથી સાંભળજો. 1.75 વર્ષ પહેલા સીટ ખાલી થઈ. હવે દેશની અંદર તમામ ચૂંટણીઓ કરવા માટેનો એક કાયદો બનેલો છે. એ ગ્રામ પંચાયતની ચૂંટણી હોય, તાલુકાની, જિલ્લાની, નગરપાલિકાની, વિધાનસભાની, લોકસભાની, પેટા ચૂંટણી હોય, મધ્યસત્ર ચૂંટણી હોય, કોઈ પણ ચૂંટણી કરવાની હોય તો એ ચૂંટણીને એક કાયદો લાગુ પડે. એ કાયદાનું નામ છે લોક પ્રતિનિધિત્વ અધિનિયમ, અંગ્રેજીમાં છે Representative of the People's Act.
એની કલમ 151A છે, એમાં એવું લખ્યું છે કે દેશમાં લોકસભા કે વિધાનસભા કે ગ્રામ પંચાયત કે તાલુકા પંચાયતની સીટ ખાલી પડે, જે તારીખે ખાલી પડે એ તારીખથી 6 મહિનામાં ચૂંટણી કરી નાખવાની, એવો કાયદો છે. એટલે જે દિવસે જમનભાઈનું મૃત્યુ થયું એના બીજા ત્રીજા દિવસથી 6 મહિના ગણી લેવાના થાય. આ વાત સાચી છે ખોટી છે? 6 મહિનામાં ચૂંટણી કરવી એવો કાયદો છે. ઘણાને ખબર હશે, કઈ હું નવું નથી કહેતો. નવું એ છે, કાયદાનું નામ તમને નહીં ખબર હોય, કલમ નહીં ખબર હોય. જે મેં કીધી, આ ચૂંટણી આજથી 1.75 વર્ષ પહેલા કરવાની હતી. 1.75 વર્ષ સુધી ચૂંટણી કરી નહીં ભાજપ વાળાએ. શું કામ? કે એને કઈ ફરક નહોતો પડતો, એક સીટ હોય તોય હું, ન હોય તોય હું. પછી એ કાયદામાં બીજું એવું છે કે જે સીટમાં ઓછામાં ઓછું 1 વર્ષ બાકી રહેતું હોય એ સીટમાં પેટા ચૂંટણી ન કરવી. 1 વર્ષ કરતા વધુ સમય બાકી રહેતો હોય તો જ ચૂંટણી કરવી. આપણે 1 વર્ષ આખું બાકી છે, ઓછું બાકી છે? કયો છે બધા? આખું બાકી છે, ઓછું બાકી છે? કાયદામાં સ્પષ્ટ લખ્યું છે કે આખું 1 વર્ષ બાકી રહેતું હોય તો ચૂંટણી ન કરવી, 1 વર્ષ કરતા ઉપર બાકી રહેતું હોય તો જ ચૂંટણી કરવાની. અને 6 મહિનામાં કરવાની ક્યારે? જ્યારે જગ્યા ખાલી પડે ત્યારે. 1.75 વર્ષ ખાલી લે તો ચૂંટણી ન કરીને હમણાં 9 મહિના બાકી છે ચૂંટણી કરી. જ્યારે કરવાની હતી ત્યારે ન કરી, ન કરવાની હતી ત્યારે કરે છે. એનો અર્થ હું? એનો અર્થ સમજો. એનો અર્થ એમ છે કે ટેસ્ટિંગ કરવા માંગે છે. ટેસ્ટિંગ કરે છે કે કરંટ છે કે નથી. તમે જેને મત આપો એને, કઈ આ આખી વાતને સમજીને મત આપો, જેને આપો એને. બધા પોતપોતાનું ગણિત ગામમાં લગાડતા હોય કે આ કુટુંબનો છોકરો છે ને ઓલાનું આમ છે ને આને આમ મત મળશે. પણ તમને આ વિચાર કોઈ પાર્ટીવાળા નહીં કે, ભાજપવાળા નહીં કે 1.75 વર્ષ ખાલી રહી ત્યારે ન કરીને હવે 1 વર્ષમાં આ ચૂંટણી કાયદા પ્રમાણે ગેરકાયદેસરની ચૂંટણી છે છતાંય કરાવે છે. પાછું આજ વિસાવદરની અંદર હજુ 2 વર્ષ વિધાનસભાના બાકી, ચૂંટણી નથી થવા દેતા. કરો કમળા હાથમ. વિસાવદરની ચૂંટણી નથી થતી, 1 વર્ષથી જગ્યા ખાલી છે. ભૂપતભાઈ ભાજપમાં જોડાઈ ગઈ પછી જગ્યા ખાલી છે. વાત ખબર છે કે નથી ખબર? ન્યા નથી થતી ચૂંટણી. શું કામ? કે વિધાનસભામાં એક જગ્યા ખાલી રહેતો એને ક્યાં કઈ એની સરકાર પડી જવાની છે. જ્યાં જરૂર છે ચૂંટણીની ત્યાં ચૂંટણી નથી થતી. અને અહીંયા ન થતી એક તાલુકા પંચાયતની તો ગામ ક્યાં રોડે ચડ્યું હતું? હજુ ન કરો 1 વર્ષ. ક્યાંય કોઈએ કીધું તું, કોઈ આવેદન પત્ર આપ્યું હતું 5000ની રેલી લઈ જઈને કે ચૂંટણી કરાવો? જે વિસાવદરમાં ચૂંટણીની જરૂર છે એને ભાજપ વાળા નથી થવા દેતા. આ નથી જરૂર, કેમ કે 1 વર્ષ કરતા ઓછો સમય બાકી છે કાયદા પ્રમાણે, તોય ચૂંટણી આવી. એનો સીધો અર્થ એમ કે ટેસ્ટિંગ કરવા માંગે છે. ટેસ્ટિંગમાં બે જ બટન હશે ઈવીએમ ની અંદર, નિશાન ગમે એ હોય, બટન બે છે. ઇકોઝોન ગમે છે તો કમળનું બટન, નથી ગમતું તો હાવણાનું બટન, બે જ બટન છે. ટેસ્ટિંગ ચાલુ છે.
જ્યાં તમને મજા આવે ને. ભાજપની એક સીટ આવી જશે તો ભાજપ વાળાને કાંઈ ફરક પડવાનો નથી, કાંઈ એને કાંઈ ફાયદો થવાનો નથી, કાંઈ એને કાંઈ નુકસાની થવાની નથી. પણ દિલ્હી સુધી મેસેજ વયો જશે કે ભાઈ વાંધો નથી ક્યાંય, સીધે સીધું જવા જ દો. હવે તમે સમજો કે આ નગરપાલિકાની ચૂંટણીઓ, તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવી, એમાં ભાણવડમાં આમ આદમી પાર્ટીના ફોર્મ રદ કરાવ્યા, દાદાગીરી કરી ખોટી રીતે રદ કરાવ્યા. 8 ફોર્મ રદ થયા ભાણવડમાં, 4 ફોર્મ રદ થયા સોનગઢ તાપી વ્યારા પાસે, સિહોરમાં ફોર્મ રદ થયા, જેતપુરમાં ફોર્મ રદ થયા, અનેક જગ્યાએ આમ આદમી પાર્ટીના ઉમેદવારોના ફોર્મ રદ કરાવ્યા. શું કામ? કે ચૂંટણી બિનહરીફ કરાવવા માટે. પાછળ કોંગ્રેસ વાળાને રૂપિયા આપી દે, અપક્ષ પોલીસના ફોન આવી જાય એટલે થઈ ગઈ બિનહરીફ. આમ આદમી પાર્ટીના ફોર્મ આખા ગુજરાતમાં કેન્સલ કરાવ્યા, અહીંયા કેન્સલ ન કરાવ્યું. અહીંયા સરકારી માણસ જ ચૂંટણી અધિકારી છે. હું કામ કે અહીંયા તેને ટેસ્ટિંગ જ કરવાનું, જો ફોર્મ કેન્સલ કરાવે ચૂંટણી ન થાય એમ નામ જીતી જાય તો ખબર કેમ પડે કે એન્કોરનો માહોલ છે? વાત સમજ્યા કે ન સમજ્યા? વાહે વાહે જોતું રહેવું પડે. કહેવાનો ભાવાર્થ ઈ છે કે અહીંયા ફોર્મ કેન્સલ ન કરાયું એટલે ભાજપ જો માત્ર આ એક સીટ જીતી જ જવા માંગતી હોત તો અમારું ફોર્મ કેન્સલ કરાવીને જીતી ગયા હોત. ગમે એમ કરીને જીતી જવા નથી માંગતા, એ બટન ચેક કરવા માંગે છે કે જો આ ગીર તાલાળા પંથકમાંથી કેટલા માણસો કેન્કોર છે, એકવાર જો હાવણો લાગી જાય હરખો તો એને ખબર પડે કે ઇકો ઝોનનું શું કરવું. તમે બધા મને કોખારો ખાઈને જવાબ કહો કે મારી વાત વ્યવહારિક સમજાય એવી છે કે નહીં, કે આમાંય રાજકારણ લાગે છે? જીતવી જ હોત તો ફોર્મ રદ કરાવીને જીતીએ ક્યાં હોત, બધે કરાવ્યા, અહીં હું કામ બાકી રાખ્યું? કેમ કે ભાજપ ઈચ્છે છે કે અહીં ચૂંટણી થાય, મતદાન થાય, અને મતદાનમાં બે જ બટન છે, ઇકોઝોન ગમે છે કે નથી ગમતો, અને એ પછી હારી જશે તો ઉપર બાપુજીને ફોન કરશે કે બાપુજી હારી ગયા છે, તો નવું લાવો. જીતી જશે તો તરત કંપનીઓને ફોન કરશે કે આવી જાઓ બટાવ, બધા ઇન્વેસ્ટ કરો, ખેડૂતોને જમીન પડાવી લો મફતના ભાવે, પછી તમારા બંગલા બનાવી દઈશું. તો પહેલી વાત, આ ચૂંટણી આવી છે એ ખોટા સમયે આવી છે, પણ ટેસ્ટિંગ કરવા માટે આવી છે. ટેસ્ટ તમારે, એ ટેસ્ટ આમ આદમી પાર્ટીનો નથી, એ તમારો ટેસ્ટ છે, અમારો ટેસ્ટ નથી. આમાં વિપુલભાઈ કાલ જીતી જશે તો ક્યાં આમ આદમી પાર્ટી ગુજરાતમાં સરકાર બની જવાની છે? કે ગોપાલભાઈને ક્યાં મેડલ મળી જવાના છે? કે પ્રવીણભાઈનું સરઘસ નથી નીકળવાનું કઈ હાથીની અંબાડીએ હાલો ભાઈ જીતી ગયા છે. ટેસ્ટિંગ કોનું થઈ રહ્યું છે એ તમારે વિચારવાનું છે. ટેસ્ટિંગ તમારું થઈ રહ્યું છે. આ ચૂંટણી એટલા માટે લાવવામાં આવી, નહીતર 1.75 વર્ષથી ખાલી છે. હવે બીજો મુદ્દો કે ભાઈ ચૂંટણી આવી તો ભાજપ વાળા એમ કે છે કે ભાઈ હવે એની એક સીટ આવશે તો આમ આદમી પાર્ટી ઇકોઝોન હટી જાય.
પણ ઇકોઝોન એક સીટથી હટે કે ન હટે, પણ ભાજપ વાળાના આંખમાં જે મોતિયા આવ્યા છે ને, મોતિયા હટી જાય એક સીટથી. બધા ભાજપ વાળાને મોતિયો આવ્યો છે, દેખાતું નથી ખેડૂતોનું નુકસાન, આ ભાવ ઘટી ગયા એ નથી દેખાતું, પીડા નથી દેખાતી, જંગલ ખાતાનો ત્રાસ નથી દેખાતો. અડધાને બેતાળા ને અડધાને મોતિયા આવ્યા છે ને, હાવણો મારીને બટન દાબશો ને મોતિયા હટી જાય, મોતિયા હટી જાય એને સાચું દેખાવા મળશે. એક સીટથી શું થાય? વાત વ્યવહારિક છે દાદા મારી. મોતિયા હટી જાય, આંધળા થઈ ગયા છે ભાજપની વાહે, દેખાતું નથી એને ગામની પીડા. એના મોતિયા હટાવવા માટે થઈને એક સીટ લાવવી જરૂરી છે. મારા બેટા એવે મોટા ફિલોસોફી કરે, એની એક સીટ આવશે શું ઇકોઝોન હટી જશે? હટી તમારી આખી સરકાર છે તોય નથી ગઈ, તો હું તમારા કાન કાપવા? કેન્દ્રથી લઈને રાજ્યથી લઈને બધે સરકાર છે તોય નથી હટી, તો તમારા કાન કાપવા? તમે એવું કહો છો કે એક સીટમાં નહીં હટે આમ આદમીમાં? કારીગરના કોથળા છે, કેવી કારીગર જેવી વાતો કરે છે. બીજી વાત એમ કરે છે ભાજપના માણસો એ કે ભાઈ હવે પછી જો કામ નહીં થાય ભાજપ નહીં આવે તો, નકર તારા કામ કરી કરીને ઊંધા પડી ગયા છે. કેટલા કામ કરે છે, અડધા પેટ્રોલ પંપ બનાવી નાખ્યા, અડધાના ભળિયા ચાલુ થઈ ગયા, અડધાની મિલો થઈ, બહુ કામ કરે છે. ગામ ગામ રોડે ચડી ગયું છે. તમારા કામ નહીં થાય કે ભાજપ નહીં આવે તો. હવે તમે વિચારો કે આમાંથી એક પણ માણસ જો એમ કે મામલતદાર ઓફિસે એક ધક્કે મેં કામ કરાવ્યું તો અહીંથી ને અહીંથી ભાજપનો પ્રચાર ચાલુ કરી દો, વિડીયો બનાવી લેજો મારો, કોઈ ઊભા થઈને કહી દો મને, હું અહીંથી ને અહીંથી ભાજપનો પ્રચાર હમણાં ચાલુ કરી દઉં ઓન કેમેરા. તેલ લેવા ગયું રાજકારણ. એક ધક્કે કોઈ મામલતદાર ઓફિસે આવકનો દાખલો કઢાવ્યો હોય, હાથ બારનું કઈ કામ કરાવ્યું હોય, વારસાઈ કરાવી લીધી હોય, સોળવંશી કઢાવી લીધું હોય, છોકરા હોય કંઈક જાતિનો દાખલો, EWS નો દાખલો એક ધક્કે કાઢ્યો હોય, થઈ જાય ઊભા અને બોલે તારીખ ટાઈમ સાથે. હાલી નીકળ્યા, કામ નહીં થાય, કામ અમથાય નથી થતા કોઈ દી. કેદી કામ થયા ભાઈ? હોય તો ક્યાં વાહેથી કામ થાય છે ક્યાંય? તોય પાછા દર ચૂંટણીએ કે કામ નહીં થાય. કામ રૂપિયા વાળા ના થાય, કામ ગુંડાઓ ના થાય, કામ માથા ભારે માણસો ના થાય. આપણું અમથું કામ તો હજાર હાથ વાળો જ કરે ત્યારે થાય છે, બાકી કોઈ થતું નથી. અને એ વાત ખોટી હોય ના પાડો બધા. સાચી વાત છે ખોટી વાત છે કે કામ નહીં થાય તમારા? અને એક સીટ ઓછી આવશે કામ બંધ થઈ જાય, તો બાકીને આખા તાલુકા પંચાયતમાં બધી સીટ ભાજપની છે, એનું શું? એનું આથણું નાખવાનું છે? દોસ્તો, આ બધી ભરમાવાની વાતો છે. ચૂંટણી ટાણે ભાજપવાળા શું કરે એ હું તમને કહું.
કે સસ્તા અનાજની દુકાનનો જે માલિક હોય એને બોલાવે, ગામનો સરપંચ એની તરફેણ વાળો એને બોલાવે, પેટ્રોલ પંપ વાળાને બોલાવે, મિલ વાળાને બોલાવે, ભડિયા વાળાને બોલાવે, રેતી કાઢવા વાળાને બોલાવે. તારું કેટલું હાલે છે, તારું કેટલું હાલે છે, બધાને પૂછે એટલું. ગામમાં જઈને ગામને છે ને ઊંધા રવાડે ચડાવવાનું ચાલુ કરી દે ને 500 મત તારા પાસે જોશે, 1000 તારી પાસે જોઈએ, પેટ્રોલ પંપ વાળા 500 મત તારી પાસે જોશે મારે, નહીં તો બધું બંધ થઈ જાય, એવી ધમકી મારે. પછી આખી ટોળકી ગામમાં ઉતરે, ગામને સમજાવે કે તમારે મારું રાખવાનું મારું જોવાનું, એટલે તમે એનું જોવો એટલે એના પેટ્રોલ પંપને ભડિયાની હાલ્યા કરે ને તમે ચડી જાવ ડખે. ખોટી વાત હોય ના પાડી દેજો. તમને જે મત માગવા આવે, હું માગવા આવું તો મન પૂછવાનો, પ્રવીણભાઈ આવે, વિપુલભાઈ આવે, ભાજપનો માણસ આવે, પૂછે ભાઈ ભડિયા કેટલા છે તારા, પેટ્રોલ પંપ કેટલા છે, મિલું કેટલી છે, હાલ નીકળ. મિલું ભડિયા ના આન તે એવા માણસો મત હું કામ દેવો? કેમ કે તમારા મતથી એના ભડિયા ચાલુ રહે, તમારા મતથી એના પંપ ચાલુ રહે, તમારા મતથી એની મિલું ચાલુ રહે. અમારી પાસે કાંઈ છે નહીં, તમે મત ન દો તો કઈ બંધ નથી થઈ જવાનું, દેશ જ કઈ ચાલુ નથી થવાનું, તમારું સારું થાય અમને દેવો તો. આ વાત વ્યવહારિક છે કે ખોટી છે? જે જે ભાજપ માટે મત માંગવા આવે ને પૂછજો ભાઈ તારું શું ચાલુ છે બે નંબરનું, કાંઈક હશે જ તો હજી ભાજપ હાટું વળ ખાતો હોય, નકર આવા સમયમાં ભાજપ હાટું વળ ખાય કોઈ? આ નહીં દેખાતો હોય ગામ કેટલું દુખી છે. આ કઈ ભાજપ હાટું મત માંગવાનું ટાણું છે? ભાજપ, અને હું તો એમ કહું ભાજપ હારી જાય ને એમાં ભાજપ વાળાનો સૌથી વધુ ફાયદો છે, પણ એને અકલ ઓછી છે. આઠ પાંચ હારે રહી રહીને જેવો સંગ એવો રંગ થઈ ગયો છે. તમે સમજો, ભાજપ હારી જાય તો એમાં ભાજપના અહીંના નેતાઓનો ફાયદો છે. કેવી રીતે? કે ભાજપના રાજમાં ધારાસભ્યોનું પાવલું ઉપજતું નથી. એમાં આ ચાર પૈસાના તાલુકાના નેતાઓ ઢા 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 સોંટ્યા, ધારાસભ્યોનું કઈ હાલતું નથી, એમાં આ વચ્ચે આડા પડ્યા છે અને ઠરતા નથી એ વાતે. અને એવા ભાઈ આમ જો ઉપાડો લીધો છે. શું કામ? કે ધારાસભ્યોની ભાજપના રાજમાં કઈ ઉપજતું હોય એવું કોઈ માને છે? કાંઈ હું અહીં ભાષણ કરવા આવ્યો છું તો હાથ પાડવી એવું નથી. તમારા દિલથી કયો, સોગંદથી એમ કયો ધારાસભ્યોનું કાંઈ ઉપજે? હવે તાલુકાના જિલ્લાના સંગઠન વાળા ઉપાડો લીધો છે. હવે એનું કાંઈ ધારાસભ્યનું ન હાલે આનું શું હાલે? હવે જો આ સીટ ભાજપની હારી જાય એટલે તરત જ તે આજે ઉપાડો લીધો ને એને ભાજપ પાસે જવાય. અમે કહેતા હતા જો જનતાને આ પ્રોબ્લેમ છે, આમ છે, આમ છે, આમ કરાવી દો એટલે હું મત લઈ આવી છે, એટલે એનો વજન પડે, સાંભળવા માંડે.
સંસદ સભ્ય અહીં કોઈ દી આવ્યો નથી, એટલા વર્ષ થઈ ગયા.
તોય મત દીધા છે ને પાછા. હા, એમ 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 મુદ્દો ઈ છે, ઈ નથી આવ્યો એ મુદ્દો નથી, આપણે દીધા છે એ મુદ્દો છે.
ઈ નથી આવતો, એ ક્યાં મુદ્દો છે? મૂળ મુદ્દો એ છે કે ભાઈ ભાજપ વાળા જે છે એ લોકોને ગુમરાહ કરે છે અલગ અલગ પ્રકારના. એવો પ્રશ્ન ગામમાં નાનો માણસ હોય બિચારા, એને બહુ મોટી દુનિયા ન જોઈ હોય, રાજકારણની ખબર ન પડતી હોય, અમુક પ્રકારનો પ્રશ્ન ભાજપવાળા મૂકે ને એટલે નાનો માણસ મૂંઝાઈ જાય, એમ કે તમારે કામ નહીં થાય. તો નાનો માણસ વિચારી ન કે મારે આનું કામ એ શું છે, આપણે એવું વિચારી ન કે મૂંઝાઈ જાય કે હા યાર કામ નહીં થાય, કામ નહીં થાય, બીક લાગવા માંડે. મારી જેવાને પૂછે તો એમ કે તમે કર્યા કે દી? તો આવા મૂંઝવણ બધા પ્રશ્નો લઈને આવે ને ગામને મૂંઝવી નાખે ને તમે વિચારો વિચારો ત્યાં ચૂંટણી પૂરી, એ પછી મળશું 5 વર્ષે. હવે એ પાછા અમુક ભાજપ વાળા એમ કે કાંઈ વાંધો નહીં, તમ તાર દઈ દે લ્યો, આપમાં આમાં મત દઈ દે, પછી અમે આમ જ લઈ જાવું એમ કે છે. એ કે અમે એને લઈ લેવું. અરે ભાઈ તમે આંબો લઈ લેવો પણ આખું ગામનો જે આંકડો પડ્યો હશે એ દિલ્હીની વેબસાઇટ સુધી પહોંચશે કે નહીં પહોંચે? ભાજપ વાળા કાંઈ ભાજપને એમાં રસ નથી કે વિપુલ જીતે છે કે ફલાણો ભાઈ જીતે છે, એને એમાં રસ છે કે વિરોધમાં કેટલા મત છે ને આંકોર કેટલા મત છે, એ જોવા માટેની આ ચૂંટણી છે. તમે બધાએ ઈમેલો આપ્યા, ઈમેલ કર્યા બધા ઇકોઝોનની વિરોધમાં, ક્યાંય કોઈને વળતો ટપાલ આવી? નગર પહેલાના જમાનામાં ટપાલ લખવી ને ગમે તે લખે, ટપાલ વાંચીને વળતી ટપાલ લખજો, અને આવતી પાછી કે ન આવતી. એવો જમાનો હતો ને એક વખત. આ ટપાલ મળે છે, વળતી ટપાલ લખજો, લિખિતમ ફલાણા ભાઈના જય શ્રી કૃષ્ણ. આ એ ટપાલ મેં લખેલી ને મને આવેલી, હું ટપાલના જમાનાનો માણસ છું. તમે બધા એ ટપાલો લખી દિલ્હીમાં, કોઈને વળતી ટપાલ આવી નથી ભાજપમાંથી. અરજીઓ કરી, કોઈને વળતી ટપાલ નથી આવી, પણ આ બટન દાબશો ને એની વળતી ટપાલ તમને આવશે, આવશે ને આવશે. તે એકવાર હારી જાય ને તો એના બાપાએ ટપાલ આપવી પડશે. હવે એમાં વિપુલ જીતે ન જીતે એ મહત્વ નથી, વળતી ટપાલ આવશે આમાં. નગર એટલા ટાઈમથી બરાડા પાડવીશ, કોઈ આવ્યું કઈ સાંભળવા? કેમ ભાઈ રાયડું પાડસ, બોલ શું તકલીફ છે? કોઈ ન આવ્યું. તો એણે ટેસ્ટિંગ કરવા ચૂંટણી લાવી છે. હવે લેબોરેટરીમાં રિપોર્ટ પાસ થાય કે રિપોર્ટ ન પાસ થાય તમારે નક્કી કરવાનું છે. આમાં આમ આદમી પાર્ટીને કાંઈ લોસ નથી ને કાંઈ ફાયદોય નથી, નથી નુકસાન, નહીં નફો નહીં નુકસાન ધોરણ નથી. અમુક દુકાન ઉપર પાટ નહીં નફો નહીં નુકસાનના ધોરણે આપવાનો છે. આ એવો ઉમેદવાર છે, નહીં નફો નહીં નુકસાન. ભાજપમાં નકરો નફો છે, કોનો? ભાજપ વાળા. એટલે જાજી વાત કહેવામાં કાંઈ બહુ જરૂર નથી. અને મારે એક વાત દુઃખ સાથે, આપણે હું કામ કોઈ ટીકા ટિપ્પણી કરવી નથી, પણ આ તો તોય દુઃખનો વાત છે. ભરતભાઈ અમારી હારે હતા ત્યાં સુધી કેવું સારું ચકાચક કામ કરતા, આ કોંગ્રેસ હારે ગયા ક્યાં મતી ગઈ?
કે છે ને, જેવો સંગ એવો રંગ. આ નબળા માણસ નો રહેવાય, આ નો નબળા હારે નો રહેવાય. કે ગઢિયા કેટલું કહીને ગયા છે, નો નબળા હારે રહેવાય, સડ્યા નબળા હારે ક્યાં ક્યાં મગજ હાલે છે. નગરી કેવો હારો માણસ છે, ગામને ઉપયોગી એવો માણસ હતો, ગામે બિનહરીફ બનાવ્યા. એવો હારો માણસ હતો, નબળા સંગે સડ્યા શું હાલત છે આજ? તમે નક્કી કરો, રહેવાય નબળા માણસ હારે? અને એવા માણસને મત અપાય? એને પાણીનો કળશો ન અપાય, મત તો બહુ આઘો પડે. કોંગ્રેસ વાળા આવ્યા હોય તો પાણીનો કળશો ન દેવાય, એને કહેવાય આગળ જાઓ. મતની તો ક્યાં વાત જ કરવાની રહી આમાં. એટલે તમે બધા મારી ઉંમર કરતા વધુ ઉંમરના માણસો છો. અમે તો જેટલી દુનિયા જોઈ નથી એટલી તો તમે દુનિયા જોઈ લીધી હશે, જાણી લીધું છે. અમારી જેવા 4-5 છોકરા હશે તમારે, એના ઘરે બે બે બીજા હશે. એટલા અનુભવી માણસોને અમે શું કહીએ કે? અને અમારો કહેવાનો હક શું છે? છોકરાઓને કઈ માવતરને કહેવાય કે છોકરા કહીએ કે માવતરને? પણ અમે તો હાથ જોડીને કહેવા આવ્યા છીએ કે ટેસ્ટિંગ ચાલુ છે, લેબોરેટરી રિપોર્ટ ફેલ ન જ આવવો જોઈએ. ઇકોઝોનનો રિપોર્ટ છે એ હંમેશા ખેડૂતના વિરોધમાં છે, એવો રિપોર્ટ આવવો જોઈએ. એમાં વિપુલભાઈ અને એ કે 8 મહિનામાં શું થઈ જાય, તો નહીં વળી તમે આ 4 વર્ષ શું કરી નાખ્યું? કારીગરો એવા છે કે એવા એવા પ્રશ્નો લઈને આવે કે નાનો માણસ ધરબાઈ જાય કે આનો જવાબ ન હોય. અમને પૂછો, લ્યો આવો કરવી તમારું ઇન્ટરવ્યુ પાકા પાયે. ગામનો દેશી નાનો માણસ, ખેડૂત મજૂર, એને એવા આવા અળવિતરા પ્રશ્ન પૂછે, માણસ ધરબાઈ જાય. એ જવાબ જ ન હોય એની પાસે, ધરબાઈ જાય ને પાછો મૂંઝાઈ જાય કે વાત તો હાશી શું હારું, આમાં તો અટવાઈ જાવ. દોસ્તો, બધી જ વિચારવા જેવી, સમજવા જેવી વાત મેં કરી છે. મેં એમ નથી કીધું કે અમે અહીંયા આવ્યા છીએ ને બહુ સારું ભાષણ કર્યું એટલે અમને જ દેજો. મેં એમ કીધું કે ટેસ્ટિંગ હાલે છે, રિપોર્ટ કેવો આવે તમારા હાથમાં છે, એની તમારો જ રિપોર્ટ છે. આપણા કાંડામાં જ લોહી લીધો તો રિપોર્ટ કોનો આવે? આપણો જ આવે ને. હવે ઇકોઝોનનું લોહી લીધું જ બધાનું, લેબોરેટરીમાં 16 તારીખે નાખવાનો જ રિપોર્ટ તમારા હાથમાં છે કે તમારો રિપોર્ટ કેવો આવશે? કે એમાં અમારો આમ આદમી પાર્ટીનો રિપોર્ટ આવશે? કયો ભાઈ, કયો આ રિપોર્ટ કોનો આવશે? ગીરનો આવશે, તાલાળાનો આવશે, બોરવાવનો આવશે, ગોપાલભાઈ ઇટાલિયાનો, આમ આદમી કોનો રિપોર્ટ આવશે? ગીરનો રિપોર્ટ આવશે, તાલાળાનો રિપોર્ટ આવશે, ખેડૂતનો રિપોર્ટ આવશે, બોરવાવનો રિપોર્ટ આવશે. એમાં નિશાન કયું છે, માણસ કયો છે ને એનું મહત્વ કાંઈ નથી. મહત્વ એ છે કે રિપોર્ટ કેવો આવવો જોઈએ. એટલે આ ચૂંટણીનું મહત્વ મેં તમને સમજાવ્યું છે. તમે આ રીતે સમજીને વિચારીને ભાજપવાળાને કદાચ એક આ કાન ખજૂરાના પગ જેવું છે, એક ટાંટિયો ભાંગી જાય તો કઈ એ કઈ હાલ તો બંધ નહીં થઈ જાય, એની પાસે ઠેઠ કેન્દ્ર સુધી સરકાર છે. અને અમે આ એમના મથ્યા કરવી છે વગર કાંઈ સરકારે, વગર સત્તાએ, વિપક્ષમાંય નથી ને ક્યાંય નથી ને મથ્યા કરવી, વળી તેમ કે કાંક ઘોડી આપશો તો વધુ દોડશું.
તો તમારે તો બે હાથમાં ફાયદો છે ને, ઓલા સુધરી જાય ને એમ દોડવા મળશું. હવે એક મત આપેથી બે જણા કામ કરતા હોય એ કરાય કે એક મત આપો ને બે ઘરે વહી જાય કરાય? ભાજપ જીતે તો જીતીને ઘરે વહી જાય, એટલે આ તો જીતી ગયા, એટલું બધું કર્યું માથે જુલમ તોય જીતી ગયા, હાલો વિખાવ. પછી તમે વિખાઈ જાય ને કે હાલો અમે આટલું બધું કર્યું કઈ મેળ ન પડ્યો, હાલો વિખાવ. ભાજપને એક મત આપવાથી બે વિખાઈ જાય અને ઝાડુમાં એક મત આપવાથી એ હમાનમાં હાપતા થઈને આવશે, દોડો દોડો ને મરી જાવ, આ તો એક સીટમાં છે, કાલ ઉપર મરી જાવ, મને દોડવા. અને અમારી એક આવી હોય તો અમે એકની ચાર કરવા એમ મંડો દોડવા. આ વાત વ્યવહારિક છે. એક મતથી બે જણા ઘરે વહી જાય ને એક મતથી બે જણા તમારા હાટું કામ કરે, એ વાત વ્યવહારિક છે કે નહીં? આવું બની શકે કે ન બની શકે ભાઈ? એટલે આવું બને કે ન બને? એક મતથી બે જણા ઘર ભેગા થઈ જાય ને બે માંથી કઈ કામ નહીં કરે, અમે હતાશ થઈને શું કરીએ? પછી કેટલું બળ કરવાનું? બૈરા છોકરા મૂકીને દોડતા હોય ટાણે બટન કોઈ દાબે નહીં તો બૈરા એમ કેમ કે મૂકો ને હવે તમને ક્યાં કોઈ ડોટા કરે, કે કે ન કે? અને ઓલાના બૈરા એમ કે તમે હારું કાંઈ નથી કરતા તો ગામ મત આપે છે, હાલો ને ફ્લેટ લઈ લો ને નવો રાજકોટનો, સોનાની ચેન લઈ દો ને. આવું થાય કે ન થાય? અને એ હારી જાય અને અમે જીતી જાય તો હું પ્રવીણભાઈ કાલથી દોડો, એકની બે, એકની બે, બે ના ચાર, ચારની આઠ કરવા દોડો દોડો, મને દોડવા તો એ કોના કામમાં આવે?
અમારા.
અને ઓલા હારી ગયા હોય ને તો તને ઉપર વાળા ધોકો લે, દોડવા માંડો, કેમ હાર્યા? તો એક મતે બે દોડે ને એક મતે બે ઘરે વૈયા જાય. સારું એ તમારું. આમાં અમારે જે કહેવા જેવું હતું એ કહી દીધું. બને ત્યાં સુધી કાંઈ રાજકીય વાત કરવાની કોશિશ નથી કરી, મુદ્દો સમજાવવાની કોશિશ કરી છે. આવો મુદ્દો છે, તમને જેવો સમજાય એવું બટન દાબજો. બાકી મળશું પછી આપણે 18 તારીખે, બરાબર છે? હવનો ખૂબ ખૂબ આભાર. મને પૂરો વિશ્વાસ છે, મને આશા છે, શ્રદ્ધા છે કે સારો નિર્ણય લેશો. અમે કોઈ રાજકીય માણસો નથી, અમારે અમારા ભડિયા બચાવવા માટે થઈને અમારી પાર્ટીને જીતાડવાની જરૂર નથી. અમારા પેટ્રોલ પંપો બંધ ન થઈ જાય એ હાટું થઈને અમારે અમારી પાર્ટીને જીતાડવાની જરૂર નથી. અમારે તો અમારો ખેડૂત દુખી ન થાય ને એ હાટું આ પાર્ટીને જીતાડવા માટે આવ્યા છે. અમારું કાંઈ નુકસાન નથી જાય. કાલ પાર્ટી હારી જાય છે મને કેજરીવાલ ફોન કરીને ધમકાવવાનું નથી, પણ ભાજપ હારી જાય પેટ્રોલ પંપ વાળાને, ભડિયા વાળાને, મિલુ વાળાને ફોન આવશે કે હાલે મિલ બંધ કરી નીકળાલાથી. તો 400 જણા છેતરી નથી એકતો, 400 જણા ખોટું નથી બોલી એક તો, 400 જણા અવળા રવાડે નથી ચડાય એક તો, હું તને મિલ હલવા દેવાની હોય? કરો બંધ બધું, સીલ બિલ મારો. એટલે તમે સમજદાર છો, મારી ઉંમર કરતા વધુ ઉંમરના અનુભવના માણસો છો. પ્રવીણભાઈએ કીધું એમ ભાઈ અહીં તો બોરવામાં કઈ કળાય જ નહીં, હું છે ને હું નહીં. હે ડીબી નહીં ખબર છે. આ તો હું તો અજાણ્યો બહારનો માણસ, નવાણિયા કુટાઈ ન જાય એનું ધ્યાન તમારે રાખવાનું છે આમ.
નગર નવાણિયા કાયમ કૂટાઈ જાય, બહારથી આવે કે ખબર જ ન હોય ગામમાં હું હાલે. એટલે બધાને મારી વિનંતી, મેં હસતા હસતા વાત કીધી છે, પણ રોયે મેળ નથી પડે, માને કઈ આહુડાની કદર નથી ઉપરવાળાને. આને તો દાંત કાઢતા કાઢતા ઘર ભેગી ના કરી દેવા પડે, પછી દાંત વધુ કાઢો, હી જોયું ને રેડી, આંસુડા પાડ્યા પણ ક્યાં મેળ પડ્યો? ખેડૂતો રોડ્યા ભાઈ. અહીંયા તો પેલા શેરડીના સિસોડા બંધ થઈ ગયા, પેલા તાવડા બંધ થઈ ગયા, રાબડા, જમીનના ભાવ ઘટી ગયા, ઘણી વસ્તુ થઈ, જે કઈ વાવો એનો પૂરો ભાવ ન મળે, જંગલ ખાતાનો ત્રાસ, ખેડૂતો લોહીના આંસુડા રડે, ક્યાં કોઈ જોવા વાળું નથી, લુહવા વાળું નથી. તો દાંત કાઢતા કાઢતા રાજી ખુશીથી ઘર ભેગા કરવાનો અવસર એના ઈ જ લઈને આવ્યા છે ને એના ને એના અવસરમાં એને ને એને ઠેકાણે પાડી દેવાના છે. આટલી જ વિનંતી છે. બધાનો ખૂબ ખૂબ આભાર ગ્રામજનોનો. વિપુલભાઈને ખાસ શુભેચ્છા. ચૂંટણી તો તમે જીતાડશો, શુભેચ્છા એ વાતની છે કોઈક માણા આગળ આવ્યો. આજે સભામાં સાંભળવાય કોઈ આગળ આવવા તૈયાર નથી, એમાં ઈ ટાઈમે અહીંયા ચૂંટણી લડવા આગળ આવ્યા. મીટિંગમાં કોઈ સાંભળવા આવે એમ નથી, આમ ખૂણામાં લપાઈને બેઠા હોય, જાણે ન કઈ આમ આપણે કઈ ખાઈ જવાના હોય, સંતા માઇકના ઘા ન કરવાના હોય, કાંઈ નથી કરવાનું, તોય માણસ આગળ આવવા તૈયાર નથી. એટલો ડરે છે અથવા એટલો શરમાય છે અથવા એટલો લાચાર છે. એવા સમયે જો કોઈ જુવાનિયાએ હિંમત કરી હોય, બળ કરી હોય, ઊભો થયો હોય છાતી કાઢીને, તો એવાને વધારી લેવો એ આપણી બધાની જવાબદારી છે. નકર કોઈ નહીં ઊભું થાય. અને કાલ પ્રવીણભાઈ ગોપાલભાઈ ઘરે બેસી જાય તો નુકસાન પ્રવીણભાઈનું વધારે જાય કે ગામનું વધારે જાય? ક્યાં જઈને બોલવાનું? સરકારી માણસો વાત સાંભળવા તૈયાર નથી. વન વિભાગને તો તમે જોવો જ છો, મામલતદારોને જોવો, ટીડીઓને જોવો છો, કેવા હારા દેવના દીધેલા અધિકારીઓ આવ્યા છે. કોઈની વાત ન સાંભળે, અપમાન કરે, ઇજ્જત ન રાખે, કામ તો ન કરે પણ માન ન હાચે. આ સાચી વાત છે ખોટી વાત છે? કોણ લડશે, કોણ બોલશે? હવે બે પાંચ જુવાનિયા વધ્યા હોય, થાકતા ન હોય, હારતા ન હોય, ડરતા ન હોય, કાંઈ લોભ લાલચ ન હોય, કાંઈ ન મળ્યું હોય, ચૂંટણી ઉભા રહ્યા હોય ને હારી ગયા હોય ને પછી જો બળ કરતા હોય તો એને એક હાવણો આપવામાં તમને વાંધો શું છે? અને જે કાયમ જીતે છે ક્યાં કામ કરે છે? આ બધી સરકારી કચેરીમાં જુઓ તમે કે ધક્કા ખાઈ ખાઈને મરી જાય, ધક્કા ખાઈ ખાઈને મરી જાય. એક દી કે આ કાગળ નથી, ઓલું કાગળ નથી, ઓનલાઈન અરજી નથી, ઓફલાઈન અરજી નથી, સાહેબ નથી, સાહેબનો છોકરો નથી, કોમ્પ્યુટર નથી, લાઇટ નથી, ઇન્ટરનેટ નથી, બહાને બહાના બહાને બહાના. કોઈ દી એની કામ કરવાની દાનત ન હોય. ગમે એ સરકારી કચેરીનો માણસ હોય અને આપણું નુકસાન કરવું હોય તો એની પાસે બધું હોય. ડિમોલેશન કરવું હોય જેસીબી હોય, ડ્રાઈવર હોય, અંદર ડીઝલ હોય, સાહેબ હોય, બધું હાજર. આપણે દાખલો કઢાવો હોય સાહેબ જ ન હોય, આપણું ઘર તોડી નાખવું હોય બધા હોય.
તો કે ભાજપ વાળા આનો ખુલાસો કરે. એટલે કહેવા જેવી 1000 વાત છે, હવાર સુધી કહીશ તો ખૂટે એવું નથી. સમજવા જેવી એક જ વાત છે, ટેસ્ટિંગ થઈ રહ્યું છે, રિપોર્ટ કેવો આવે એ તમારા હાથમાં છે. અને રિપોર્ટ વિપુલભાઈનો નથી આવવાનો, આમ આદમી પાર્ટીનો નથી આવવાનો, રિપોર્ટ બોરવા ગામનો, તાલાળા ગીરનો અને ગીરના ખેડૂતોનો આવવાનો છે, એ તમારા હાથમાં છે. એટલી વાત કહી મારી વાત પૂરી કરું છું. સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.
આભાર, આભાર ગોપાલભાઈ. અને આપણે બધા તમે ઉપસ્થિત રહ્યા અને છૂટા પડીએ પહેલા ગોપાલભાઈ જે બોલ્યા છે આગવી શૈલીમાં.